હાલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક હેલ્ધી અને ટેસ્ટી રેસીપી લઈ આવ્યા છીએ. આજે આપણે જે લઈ આવ્યા છીએ એ ગ્રેન્યુલા બાર છે. હવે ગ્રેન્યુલા બાર છે એ એક જાતની ચોકલેટ બને છે, કે ચોકલેટ એવી કે તમે હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે ને છોકરાઓને આપો છો તો કાંઈ નુકસાન પણ નથી કરતી. અને ગ્રેન્યુલા બાર છે એ તમે બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. તો તેના માટે મેં ઓટ્સ લીધા છે. હવે ઘણા લોકો એમાં બ્રાઉન સુગરનો ઉપયોગ કરે છે, ઘણા લોકો ખજૂરનો ઉપયોગ કરે છે, પણ બધા પાસે ખજૂર કે બ્રાઉન સુગર ઘરમાં હાજર નથી હોતી, તો આપણે થોડીક સુગર લીધી છે. સાથે મધ છે, આ મેં પ્યોર હની લીધું છે, ચોખ્ખું મધ છે, તલ છે, બદામ છે, કાળી દ્રાક્ષ છે, ઘી છે અને આ છે પમ્કીન સીડ્સ, જેને કદ્દુના બીજ કહેવામાં આવે છે અને પત્તરકાલાના બીજ કહેવામાં આવે છે. આ બીજ માર્કેટમાં તમને ઇઝીલી મળી જાય છે અને આનામાં પોટેશિયમ, મેગ્નેશિયમ, ઝીંક અને વિટામિન અને આયરનથી ભરેલા હોય છે. અને આ બીજ તમે રોજ ખાવાથી સ્કિન, હેર, હાર્ટ માટે પણ સરસ છે અને હેરને સ્કિન માટે તો બહુ જ ઉપયોગી છે. એવી જ રીતે આ સનફ્લાવર સીડ્સ છે. આ બીજ પણ બહુ જ હેલ્ધી છે, ટેસ્ટી છે અને આમાં પણ વિટામિન, કેલ્શિયમ અને ઝીંક, ફોરસ્ટ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, તો બહુ સરસ જ સ્કિન, હેર માટે સરસ છે. બીજી ઘણી બધી એવી આપણી બોડીમાં ઘણા બધા એવા ફંક્શન હોય છે, એના માટે બહુ જ ઉપયોગી છે. તો આજે આપણે ગ્રેન્યુલા બાર બનાવશું. તો તેના માટે મેં ઓટ્સ લીધા છે. ઓટ્સ મેં લીધા છે સાદા, જે પ્લેન ઓટ્સ આવે છે એ છે. હવે આપણે આ રેસીપી બનાવીએ તેના માટે મેં એક આવી ચોકી લીધી છે. તમારા પાસે ચોકી ના હોય તો તમે કાંઈ પણ એનું સેટઅપ કરી શકો છો, થાળીમાં પણ કરી શકો છો. તો અત્યારે મેં ચોકી લીધી છે અને ગ્રેન્યુલા બાર બનાવવાનું તૈયાર ચાલુ કરીએ. તો સૌથી પહેલાં જે જે વસ્તુ આપણે લીધી છે ને એને ડ્રાય રોસ્ટ કરવાના છે, કે થોડુંક એનામાં ક્રન્ચીનેસ આવી જાય અને ભેજનું પ્રમાણ હોય તો ઉડી જાય અને ટેસ્ટમાં પણ સરસ થઈ જાય. તો મેં ઓટ્સને લીધા છે, તો આપણે આને થોડાક શેકી લેશું. અને આ રેસીપી એવી છે ને, તમે બનાવીને ઘરમાં સ્ટોર કરી રાખવી અને છોકરાઓ જ્યારે ચોકલેટની ડિમાન્ડ કરે ને ત્યારે તમે આપી દો છો તો એને બહુ સરસ પ્રોટીન પણ મળે છે અને ચોકલેટમાં જે ખાવાની ક્રેવિંગ હોય છે એ પણ એની પૂરી થઈ જાય છે. હવે આમાં તમે તમારી ઈચ્છા હોય તો ટોપરાનું ખમણ નાખી શકો છો, અખરોટ નાખી શકો છો, પિસ્તા નાખી શકો છો અને કેનબેરી અને બ્લુબેરી પણ તમે આમાં ઉમેરી શકો છો. પણ બધા પાસે ઘરે હાજર નથી હોતું એટલે મેં કેનબેરી અને બ્લુબેરીને કાઢી નાખ્યા છે, નથી નાખ્યા.
અને બળી ન જાય એમ ડ્રાય રોસ્ટ કરવાના છે. અને જેમ મેં સીડ્સની વાત કરી, એ સીડ્સ તમે ઘરે બનાવીને રાખી દો છો આ, તો એમાં એ સીડ્સ ઉમેરો છો તો એ સીડ તમારા ગમે ત્યારે તમે એક પીસ લઈને ખાઓ છો તો તમને બધું પ્રોટીન એમાં મળી જાય છે. અને અત્યારે છોકરાઓ ડાયટ કરે છે કે કોઈ પણ જાતનું કરે છે એનામાં એને કામ લાગશે. તો આપણે બધું શેકીને એક બાઉલમાં ભેગું કરી લેશું. તમને ઉમેરવું હોય તો મેં તમને જેમ કીધું એમ કે તમે બ્રાઉન સુગર ઉમેરી શકો છો, ખજૂર ઉમેરી શકો છો અને ઉપરથી તમને ચોકલેટનું લહેર આપવું હોય તો તમે ચોકલેટનું લહેર પણ આપી શકો છો. પણ અત્યારે આપણે ટ્રેડિશનલ જે હોય છે એ જ બનાવશું અને હેલ્ધી બનાવશું. ઓટ્સને બહુ શેકવાની જરૂર નથી, તરત જ શેકાઈ જાય છે, કેમ કે એકદમ પતલા હોય છે. તો એને આપણે એક બાઉલમાં લઈ લેશું. પહેલાં બધું એક જ બાઉલમાં આપણે ભેગું કરી લેશું. હવે બદામ છે એને પણ આપણે થોડીક ડ્રાય રોસ્ટ કરશું. બદામ થોડીક રોસ્ટ થઈ જાય પછી આપણે જે સનફ્લાવર સીડ્સ ને પમ્કીન સીડ લીધા છે એ ઉમેરી દઈએ. એ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. હું તો મારા ઘરે મુખવાસમાં પણ એને બેને શેકીને સાથે કરીને રાખું છું, મને એ બહુ ભાવે છે. તો હું જ્યારે પણ આ બી લઈ આવું છું ને તેને શેકી અને બંનેને મિક્સ કરી અને મુખવાસ તરીકે હું હાલતે ચાલતે એને ખાઈ લઉં છું. એટલે મારે બધા પ્રોટીનની જે જરૂર હોય છે એનામાંથી મને મળી જાય છે. હવે આપણે સાથે પમ્કીન સીડ્સ અને સનફ્લાવર સીડ લીધા છે એ ઉમેરી દઈએ. એને શેકાતા બહુ વાર નથી લાગતી, એટલે ધ્યાન રાખવાનું, નકર બળી જશે. થોડાક પમ્કીન સીડ્સ અને સનફ્લાવર સીડ્સ શેકાઈ જાય પછી આપણે એમાં જ તલ ઉમેરી દઈશું. તલમાં તમે કાળા તલ પણ લઈ શકો છો, મેં અત્યારે વ્હાઈટ લીધા છે. ઘણા લોકો ગ્રેનોલા બાર બનાવે છે તો બાર જે બની જાય એની ઉપર પછી ચોકલેટનું લેયર કરતા હોય છે, પણ હું અત્યારે એવું નહીં કરું. ઘણા લોકો ચોકલેટ ચિપ્સ પણ અંદર ઉમેરતા હોય છે.
પણ આપણે તો એકદમ હેલ્ધી બનાવીએ છીએ કે કોઈ પણ ખાય એને સરસ ભાવે પણ અને એને હેલ્થ પણ મેન્ટેન રહે. હવે આપણે એમાં તલ નાખી દઈશું સાથે સાથે. તલ તમને ખ્યાલ જ હશે કે ફટાફટ શેકાવા લાગશે, એટલે બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો બધું. હવે હું ગેસ બંધ કરીને પહેલાં બધું એક બાઉલમાં લઈ લઉં છું. તલ ફૂટવા લાગ્યા છે, બધું મેં એક બાઉલમાં લઈ લીધું છે. હવે આપણે થોડીક ખાંડ લીધી છે, ખાંડની થોડીક બે બે ચમચી જેટલું પાણી લઈ અને જરાક ખાંડ મેલ્ટ થાય એટલી જ મેલ્ટ કરવાની છે આપણે, કારણ કે બ્રાઉન સુગર કે કાંઈ લઈએ છીએ તો ઘણા લોકો બટરનો ઉપયોગ કરે છે, પણ હું તો અત્યારે પ્યોર ઘી અને પ્યોર હનીનો જ ઉપયોગ કરીશ, કારણ કે હેલ્ધી બનાવીએ છીએ તો પછી એવી રીતે જ વસ્તુઓ કરતા હોઈએ છીએ. પણ થોડીક સુગર લીધી છે કારણ કે એનામાં સ્વીટનેસ અને જે બહાર બનાવીએ છીએ એનું પીસ પડે એના માટે આપણે થોડીક કંઈ પણ વસ્તુની જરૂર પડતી હોય છે. તો આને એકદમ સરસ આપણે મેલ્ટ થાય ત્યાં સુધી મેલ્ટ કરી લઈએ સુગરને. ચાસણી નથી કરવાની, ખાસ ધ્યાન રાખજો. સુગર મેલ્ટ થાય એટલું જ આપણે એને કરવાનું છે, કેમ કે આ બહુ લિક્વિડી નથી હોતી, એકદમ ડ્રાય હોય છે અને પીસ પડે એ રીતે થોડુંક આપણે એનામાં કોઈ પણ જાતનું લિક્વિડ ઉમેરવાનું હોય છે. ગેસ બંધ કરી દીધું છે, સુગર મેલ્ટ થઈ ગઈ છે અને એમાં એક ચમચી આપણે ઘી ઉમેરી દઈશું. ઘણા લોકો બટર ઉમેરે છે, પણ મને બટર નથી ગમતું, કેમ કે સ્વીટ કે કોઈ હેલ્ધી રેસીપી હોય તો મને બટર નથી ગમતું, એટલે હું ઘીનો ઉપયોગ કરતી હોઉં છું. હવે આ મિશ્રણ છે એ આપણે જે ઓલું શેકી રાખ્યું છે બધું એનામાં ઉમેરી, જે આપણે ઓટ્સ છે, જે સીડ્સ છે એ બધા લીધા છે એનામાં આ મિશ્રણને ઉમેરી દેવાનું છે. ધ્યાન રાખવાનું છે, ગરમ છે. સાથે દ્રાક્ષ અને મધ છે અને એકદમ સરસ આપણે પહેલાં મિક્સ કરી લઈએ. એક ચમચી આપણે વેનીલા એસેન્સ લઈ લેશું. બેથી ત્રણ ડ્રોપ્સ જેટલું નાખશો તોય પણ હાલશે, થોડુંક ટેસ્ટ પ્રમાણે.
તો આને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈએ. એ આવું છૂટું જ રહેશે. પહેલાં જે આપણે આ ડીશ લીધી હતી એનામાં આપણે પાથરી દેવાનું છે. હવે કોઈ પણ આવું તમારા પાસે હોય કે પાઉંભાજીનો મેસર હોય, કાંઈ પણ હોય એવું, એનાથી સરસ પ્રેસ કરી દેવાનું છે. એકદમ સરસ સેટ થઈ જશે. થોડીક વાર એને, જો તમને ઉતાવળ હોય તો તમે એને ફ્રીજમાં સેટ કરી શકો છો અને તમારા પાસે ટાઈમ હોય તો તમે એને બહાર જ બેથી ત્રણ કલાક રહેવા દેશો તો એ સેટ થઈ જશે. અને તમને દૂધ સાથે કે એવી રીતે ખાવું હોય તો સુગર નથી ઉમેરવાની અને ખાલી તમે આપણે શેકીને રાખ્યું એ જ રીતે બનાવીને રાખવાનું છે. હવે આપણે આને સેટ કરવા રાખી દઈશું. એકદમ સરસ થઈ ગયું છે, સેટ કરી લઈએ. તો આપણું ગ્રેન્યુલા બાર સેટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, મેં ફ્રીજમાં રાખ્યું હતું આટલી વાર અને મેં તમને કીધું એમ કે ટાઈમ હોય તો બારે પણ એને સેટ કરી શકાય છે. હવે એને આપણે પીસ કરી લેશું, થોડુંક ધ્યાનથી, કારણ કે બધું એમાં ડ્રાયફ્રૂટને છે તો પીસ થવામાં થોડુંક ઓલું થશે. આપણે એના પીસ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી ગ્રેન્યુલા બાર આપણી રેડી છે. તો ચોક્કસ તમારા ઘરે રેસીપી બનાવજો અને તમારા છોકરાઓને આપજો. હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે અને બહુ સરસ બને છે અને સ્ટોર પણ કરી શકાય છે. તો બધાને મારા જય માતાજી.